નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul ના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. जिसका इंतजार था वो ઘડી આજ આવી ગઈ. ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછતા હતા કે સર, રેલવે એનટીપીસીની એક્ઝામ ડેટ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, હું તમને જણાવી દઉં, એક્ઝામ ડેટ આવી ગયું છે, એનું ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે. પાંચ તારીખથી એક્ઝામની શરૂઆત થાય છે. railway NTPC railway એનટીપીસીની એક્ઝામ ડેટ આવી ગઈ છે, એટલે હવે આ એક્ઝામ કમ્પ્લીટ થશે એવી તરત જ રેલવે ગ્રુપ ડીની પણ એક્ઝામ ડેટ આવી જશે. એટલે જે વિદ્યાર્થી મિત્રો રેલવે ગ્રુપ ડીની પણ જો તૈયારી કરતા હોય તો એ વિદ્યાર્થીઓ હવે ફટાફટ સારી રીતે પ્રોપર રિવિઝન અને બધી જ વસ્તુની તૈયારી મસ્ત રીતે કરવાનું સ્ટાર્ટ કરી દે. ઓકે, બહુ જ ઓછો સમય છે, માત્ર વીસ જ દિવસ આપ્યા છે રેલવે એનટીપીસીમાં. પાંચ તારીખથી ગ્રેજ્યુએશન લેવલની એક્ઝામની શરૂ થાય છે. જેવું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થશે એવું તરત જ ટ્વેલ્થ પાસ પર જે વેકેન્સી હતી રેલવે એનટીપીસીની, એની એક્ઝામ પણ થશે. એટલે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં ગ્રુપ ડી. રેડી? તો આજના સેશનમાં હું તમને કમ્પ્લીટ એ સમજાવીશ કે એક્ઝામનું નોટિફિકેશન, ત્યાર પછી માની લો તમને કોઈ ચેપ્ટરમાં પ્રોબ્લેમ છે કે ઘણા બધા ચેપ્ટરો આપણે તૈયાર કર્યા હોય પણ તમને કોઈ ચેપ્ટરનો કંઈક પ્રોબ્લેમ હોય તો એ ચેપ્ટરને ક્યાંથી કરવું, કેવી રીતે કરવું, એના વિશે હું તમને આજે કમ્પ્લીટ ડિટેલ માહિતી એમાં આપીશ. રેડી? તો સ્ટાર્ટ કરીએ, સેશનની શરૂઆત કરીએ છીએ. માત્ર વીસ દિવસ જ છે. એના માટે એ પહેલા સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે રેલવેમાં WebSankul દ્વારા, એટલે કે આપણે પોતે એક મસ્ત રેલવે એએલપીની બેચ લોન્ચ કરી છે. આ સ્પેશિયલ લાઈવ બેચ છે. આની અંદર રેલવે NTPC વાળા પણ જોડાઈ શકે છે, કારણ કે એનટીપીસીની બે હજાર પચીસની વેકેન્સી હજી બાકી છે. ગ્રુપ ડી વાળા પણ આમાં જોડાઈ શકે છે, ટેકનિશિયન પણ આમાં જોડાઈ શકે છે, રેલવે જેઈ વાળા પણ જોડાઈ શકે છે. તમામ એક્ઝામ તૈયારી કરતા વિદ્યાર્થીઓ આ રેલવે એએલપી બેચમાં જોડાઈ શકે છે, કારણ કે મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ આ ત્રણ જે વિષયો છે એ રેલવેની તમામ એક્ઝામમાં આવે છે. દરેકમાં મેથ્સનું લેવલ એક સરખું હોય છે, રિઝનિંગ પણ હોય છે અને સાયન્સ પણ હોય છે. રેડી? તો રેલવેની એએલપીની બેચ લોન્ચ કરેલી છે આપણે. વંદે ભારત નામ છે બેચનું. લાઈવ બેચ છે, ડેલી સવારે મોર્નિંગમાં આઠથી દસનો ટાઈમ છે. રેલવેમાં એએલપીમાં કુલ જગ્યાઓ નવ્વાણું સિત્તેર છે. એનટીપીસીની હજી વેકેન્સી આવવાની બાકી છે, ગ્રુપ ડીની પણ વેકેન્સી બાકી છે. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, અત્યારે એમાં ઓફર ચાલી રહી છે. સોળ તારીખ સુધી તમે જો આ બેચ પરચેસ કરી લો છો તો તમને આ batch five thousand nine hundred ninety નાઇનમાં મળશે. નવ મહિનાની વેલિડિટી છે, નાઇન મંથની વેલિડિટીમાં છે. ખ્યાલ આવે છે? એટલે આમાં તમારી બધી તૈયારી થઈ શકે.
રેડી? અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ WebSankul લાઈવ એપ્લિકેશન અને આ બેચ તમે લઈ શકો છો. એડમિશન ઓપન છે. દરેક વસ્તુ તમને આમાં આપવામાં આવશે. Live lecture, expert faculty team છે, ટોપિક્સ વાઇઝ ટેસ્ટ છે, સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ છે. ખાસ કરીને ઈ બુક ખાસ કરવાની છે મેથ્સ અને રિઝનિંગની. રેડી? આગળ વધીએ આપણે તો આ છે આપનું રેલવેનું ntpcનું નોટિફિકેશન. ડન? તો ખાસ જોજો, non technical popular categories C B T one, computer base ટેસ્ટનો મતલબ થાય સીબીટી વન. સીબીટી વન પાંચ તારીખથી ચાલુ થાય છે, ત્રેવીસ તારીખ સુધી એક્ઝામ હશે. પંદર દિવસમાં એક્ઝામનું શેડ્યુલ કમ્પ્લીટ થઈ જશે. જેવું આ કમ્પ્લીટ થાય એટલે કે જુલાઈ મહિનામાં, ખાસ ધ્યાન આપજો, જુલાઈ મહિનામાં, જુલાઈ બે હજાર પચીસમાં ntpc ટ્વેલ્વ પાસ પર જે વેકેન્સી આવી હતી એની એક્ઝામ પણ આવી જશે. અને ખાસ ધ્યાન આપજો, રેલવે ગ્રુપ ડી, ઘણા વિદ્યાર્થીઓ માત્ર આ ઘણા પ્રશ્નો બહુ પૂછે છે, સર રેલવે ગ્રુપ ડીની એક્ઝામ ક્યારે આવશે? તો એ ઓગસ્ટમાં ફાઇનલ છે. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ફાઇનલ છે. તૈયારી ચાલુ રાખજો, ના કરતા હોય તો હવે શરૂ કરી દેજો, લાગી પડજો. એક્ઝામ સિટી ડેટ બધું ક્યારે આવશે, કોલ લેટર ક્યારે આવશે, તો ખાસ ધ્યાન આપજો. The link for viewing exam city date downloading for travel authority S T S C candidates will be made ten days prior to exam date on the official website of all R R B. Exam ડેટના દસ દિવસ પહેલા આ લિંક એક્ટિવ થઈ જશે, એક્ટિવેટ થઈ જશે અને ત્યાંથી તમે તમારું ડાઉનલોડ, કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર છે? તો આ છે railway NTPC સીબીટી વન. હવે ઘણા વિદ્યાર્થીઓને એવું છે, મને આ ચેપ્ટર નથી ખબર પડતી સર, મને આમાં આ ચેપ્ટરમાં પ્રોબ્લેમ છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો, મેથ્સ કેટલા અડસઠ લેક્ચર લીધા છે સાહેબ, કેટલા અડસઠ લેક્ચર લીધા છે મેં ગણિતના. દરેક લેક્ચર એકથી દોઢ કલાકની આસપાસ છે. તો એમાં એનો મતલબ એમ થાય કે અડસઠ કરતાં તો વધારે જ, એટલે કે સિત્તેરથી પંચોતેર કલાક જેવું મેથ્સ ભણાવેલું છે. તમને કોઈ પણ ચેપ્ટર ના ખબર પડે તો websankul websankul YouTube channel download, મતલબ યુટ્યુબ ચેનલમાં જાઓ, એને સબસ્ક્રાઇબ કરો, એને જોઈન કરો અને ત્યાં પ્લેલિસ્ટમાં મેથ્સનું પ્લેલિસ્ટ હશે. છેલ્લો લેક્ચર છે જો મારો સંભાવના, છેલ્લો લેક્ચર મારો ગયો છે સંભાવનાનો, એ પહેલા ઘણા બધા લેક્ચરો લીધા છે. એવી રીતે રિઝનિંગના પણ લેક્ચર લીધા છે આપણે. આના પર લગભગ ચાલીસથી પિસ્તાલીસ લેક્ચર રિઝનિંગના પણ લીધા છે આપણે, તો રિઝનિંગના પણ લેશું. ડન. બીજું, અમુક ટોપિક હજી બાકી છે, તો આ વીસ દિવસની અંદર હું તમને હજી અમુક ટોપિક જે છે, જેમ કે એલ્જેબ્રા એટલે કે બીજગણિત, ત્રિકોણમિતિ, અંતર ઊંચાઈ, ભૂમિતિ, ચારથી પાંચ ટોપિક જે બાકી છે ગણિતમાં એ પણ કરાવી દઈશ અને રિઝનિંગમાં જે અમુક ટોપિકો બાકી છે એ પણ હું તમને કરાવી દઈશ. અને જો લાઈવ આવવાનો કદાચ મોકો ના મળે તો રેકોર્ડેડ ફોર્મમાં પણ તમને આપી દઈશ, પણ તમને આપી દઈશ ખરી. ચલો, એવી રીતે ખાસ ધ્યાન આપજો, ઇન્ડિયન પોલિટી પણ કરાવેલું છે, એટલે કે ભારતનું બંધારણ પણ કરાવેલું છે, સ્ટેટિક જીકે પણ કરાવેલું છે. ચોવીસ લેક્ચર સ્ટેટિક જીકે ના લીધા છે. છેલ્લી ટાઈમ પર આટલું પણ તમે જોઈ જાઓ છો તો તમને કામનું છે. ત્યાર પછી જોજો ખાસ કરીને ભારતનો ઇતિહાસ, તો આ ઇતિહાસના પણ લેક્ચર છે અને જનરલ સાયન્સ એટલે કે વિજ્ઞાનના પણ લેક્ચર લીધેલા છે. હા, હવે આ શું છે? તો ખાસ તમને એમ થાય કે સાહેબ રેલવેની વેકેન્સી દર વર્ષે આવે છે, શું રેલવે એક્ઝામ દર વર્ષે લે છે? તો હા, બે હજાર ચોવીસથી રેલવેની રેગ્યુલર વેકેન્સી આવે છે. આ છે બે હજાર પચીસનું કેલેન્ડર, બે હજાર પચીસનું કેલેન્ડર છે રેલવેનું, અને રેલવે જે કે છે એ પ્રમાણે કરે છે. કારણ કે હું તો એટલા માટે કહી શકું કે આ જે પોસ્ટ છે ને આસિસ્ટન્ટ લોકો પાયલટ, આની વેકેન્સી બહાર પડી ગઈ. કેટલી? નવ હજાર નવસો ને સિત્તેર. છેલ્લી તારીખ છે ફોર્મ ભરાવાની ઓગણીસ પાંચ બે હજાર ને પચીસ. આ લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની. ડેટ પણ એક્સટેન્ડ કરી છે એક વીક. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો, એએલપી ની વેકેન્સી બહાર પડી ગઈ છે. રેડી? માર્ચ મહિનાની આસપાસ વેકેન્સી બહાર પડે ને ત્યાં વખતે એનું વેકેન્સી બહાર પડી ગઈ છે. હવે એની એક્ઝામ નેક્સ્ટ યર જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવામાં આવશે. એવી રીતે એપ્રિલ જૂનની વચ્ચે ટેકનિશિયનની વેકેન્સી બહાર પડશે. એવી રીતે ફરી railway NTPC, ફરી railway NTPC અને ગ્રુપ ડી, ખાસ ધ્યાન આપજો, ફરી railway NTPC અને ગ્રુપ ડી જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે આવશે. કેની વચ્ચે આવશે? જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે ફરી વેકેન્સી આવશે. આ જે એક્ઝામ ડેટ આવી છે એ બે હજાર ચોવીસમાં જે વેકેન્સી આવી એની એક્ઝામ ડેટ છે, પણ નવી વેકેન્સી રેલવે એનટીપીસીની ગ્રુપ ડીની એ આવશે જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે. એટલે તમારે જો તૈયારી કરવી હોય તો અત્યારથી તૈયારી શરૂ કરો ને ત્યારે નેક્સ્ટ યર તમે પાછી એક્ઝામ આપી શકો. એટલે સમજો કે એક વર્ષ તો પ્રોપર તમારે તૈયારી કરવાની રહેશે. રેલવેની કોઈ પણ એક્ઝામમાં તમે ફોર્મ ભરો છો તો એક વર્ષ માનીને ચાલો કે એક વર્ષ તમે પ્રોપર તૈયારી કરો તો એક વર્ષ પછી તમે એક્ઝામ આપો અને રિઝલ્ટ પણ આવી જાય છે. હવે રેલવે પહેલા જેવું નથી, એકદમ ક્લિયરલી દર મહિ દર વર્ષે રેગ્યુલર વેકેન્સી બહાર પાડવા લાગ્યું છે અને રેગ્યુલર એક્ઝામ પણ લેવાનું ચાલુ કરી દીધેલું છે. ઓકે, એવી રીતે ગ્રુપ ડીની પણ વેકેન્સી બહાર પડશે ઓક્ટોબર ડિસેમ્બરમાં. જો કે આ જુલાઈથી લઈને ડિસેમ્બરની વચ્ચે NTPC ગ્રુપ ડી આમાં આરામથી તમે વેકેન્સી બહાર પડે એટલે ફોર્મ ભરી શકો છો, બટ તૈયારી ત્યારથી શરૂ કરવી રહેવી પડશે. ઓકે, તો ખાસ ધ્યાન આપો, S S C banking railway by WebSankul આ યુટ્યુબ ચેનલ છે. આ યુટ્યુબ ચેનલમાં તમે જોડાઈ શકો છો. આ આપણી YouTube channel special YouTube channel છે, એમાં ફક્ત સેન્ટ્રલ લેવલની તૈયારીના જ ક્લાસ ચાલે છે, બરાબર છે. બીજી વસ્તુ, ફ્રી પીડીએફ તમારે જોઈતી હોય, બધા જ લેક્ચરની ફ્રી પીડીએફ તમારે જોઈતી હોય, ફ્રી પીડીએફ ફ્રી પીડીએફ તમારે જોઈતી હોય તો આ ટેલિગ્રામ ચેનલ છે. આ ટેલિગ્રામ ચેનલને જોઈન કરો એટલે તમને બધી જ અપડેટ, બધી જ લેટેસ્ટ માહિતી, બધી જ પીડીએફ તમને અહીંયા મળશે.
ટેલિગ્રામ ચેનલનું નામ શું છે? આ જ નામ છે, S S C banking railway by WebSankul. આ જ ટેલિગ્રામ ચેનલ પણ છે, આ જ ટેલિગ્રામ ચેનલ પણ છે, S S C banking railway by WebSankul. બીજી વસ્તુ, દરેકે દરેક નોટિફિકેશન, એક્ઝામ ડેટ, ક્યારે એક્ઝામ આવવાની છે, શું છે, બધી જ વસ્તુ આ ટેલિગ્રામ ચેનલ પર તમને મળશે. અને હવે અત્યારથી આપણે એક નવી વસ્તુ શરૂ કરી છે કે આ ટેલિગ્રામ ચેનલની અંદર સ્ટેટિક જીકે અને કરંટ અફેર્સ ડેઇલી તમને મળશે. સેન્ટ્રલ લેવલનું પણ, કયું સેન્ટ્રલ લેવલનું સ્ટેટિક જીકે અને કરંટ અફેર્સ પણ હવે ધીરે ધીરે મળવાનું શરૂઆત થશે, બરાબર? આ એક નવી શરૂઆત કરી છે, તમે એમાં જશો એટલે તમને આઈડિયા આવી જશે. આ ટેલિગ્રામ ચેનલ ડાઉનલોડ ઝડપથી કરી લેજો અને એમાં જોઈન થઈ જજો. રેડી? ઓકે, તો હવે માત્ર વીસ દિવસ બાકી છે, તૈયારી કરવાનું શરૂ કરી દો. મતલબ તૈયારી તો જો તમે કરી જ હશે, પણ હવે આ વીસ દિવસની અંદર સૌથી એક જ એક એક વસ્તુ થાય કે ફક્ત ને ફક્ત મોક ટેસ્ટ લપાય, ફક્ત ને ફક્ત પ્રેક્ટિસ સેટ હોય એને સોલ્વ કરાય. હવે નવું શીખવા ના જવાય. હા, તમને કોઈ ચેપ્ટરમાં કંઈક પ્રોબ્લેમ છે થોડા કન્સેપ્ટમાં, તો એના માટે આપણા વિડીયો છે યુટ્યુબ પર, એમાં તમે જશો, ટાઈપ કરશો એટલે આવી જશે, એમાં તમે જોઈ લો એટલે તમને ક્લિયર થઈ જશે. બટ હવે સમય છે મોક ટેસ્ટનો, હવે સમય છે પ્રેક્ટિસનો, બરાબર? હવે નવું શીખવાનો સમય નથી. ફક્ત વીસ દિવસ બાકી છે, નવું શું શીખશો? જે શીખા ને એને બરોબર પ્રોપરલી રિવાઇઝ કરી દો એટલે એકદમ કમ્પ્લીટ ક્લિયર થઈ જશે. ક્લિયર થાય છે બધાને? તો એના માટે પણ હું આવતીકાલથી મોક ટેસ્ટની સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યો છું. ઓકે, ચાલો ફરીથી એકવાર જણાવી દઉં, જે વિદ્યાર્થી મિત્રોને રેલવેમાં કરિયર બનાવવું છે, એક ગવર્મેન્ટ રેલવેની જોબ જોઈએ છે, તો રેલવેની વેકેન્સી દર વર્ષે બહાર પડે છે. એના માટે આપણે રેલવે NTPC રેલવે એએલપીનો Vande Bharat special live batch launch કરેલો છે. તો આ જે લાઈવ બેચ છે એની અંદર જોડાશો તો એની અંદર તમારી ntpc, ત્યાર પછી રેલવે ગ્રુપ ડી, ત્યાર પછી જેઈ, આ બધી જ તૈયારી આમાં થઈ જશે. કારણ કે દરેકમાં મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ ત્રણે બધી જ એક્ઝામમાં આવશે. આ ત્રણ વિષય તો મેઇન છે, એટલે આની આપણે એક બેચ લોન્ચ કરેલી છે. આ બેચનો લાભ લેવો હોય તો સોળ તારીખ છેલ્લી છે. આમાં અત્યારે ઓફર ચાલી રહી છે, એની ફીસ છે five thousand nine hundred ninety nine. સવારે ટાઈમ છે આઠથી દસનો. દરેકે દરેક બુક મટીરિયલ પણ તમને મળી જશે, સાથે ઈ બુક પણ મળશે મેથ્સ અને રિઝનિંગની ખાસ. રેડી? I hope તમને બધી વસ્તુ સમજાઈ ગઈ હશે. તો હવે રાહ નહીં જો, તૈયારી શરૂ કરી દો. નવી બેચ જોડું જોડામાં જોડાવું હોય તો નવી બેચમાં જોડાઈ જાઓ, કારણ જે વિદ્યાર્થીઓ રેલવેમાં કરિયર બનાવવું છે એની વાત કરું છું. અને માત્ર વીસ દિવસ બાકી છે અને જ્યારે ઓલરેડી તૈયારી કરી દીધેલી છે તો એવો ફક્ત ફક્ત પ્રેક્ટિસ શીટ પર ફોકસ કરો. પ્રેક્ટિસ સેટ જે જેટલા પણ છે એને પ્રોપરલી સોલ્વ કરવાનું શરૂ કરો. અને હું તમારા માટે કાલથી કાલથી કે એકથી બે દિવસની અંદર આપણે મેથ્સના, રિઝનિંગના મોક ટેસ્ટો કમ્પ્લીટ સોલ્વ કરીશું યુટ્યુબ પર. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.